અને મિત્રો રણુને જરીક કોમેન્ટમાં કહી દીજો કે શું કરવા કેરા બધા અમારી ગેંગના બધા જ પેણી જાય છે, પણ આ એટલો એવો બાકી છે, હજુ સુધી કશું કરતો નથી, તો આગળનું આયોજન શું છે? તો નમસ્કાર મિત્રો, હું છું કે બરાબર ફ્રોમ Devgadh બારિયા. નવા એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આજે જવા નીકળ્યો છું મારા મિત્રની સગાઈમાં, અને આપણી જોડે ગાડી બાડી છે નહીં કઈ, એટલે છેક સંજુ ખોખરાથી મને લેવા આવ્યો છે કા ડુંગરી પર. અને આજે તો અમે મેચિંગ મેચિંગ કર્યું છે બે ભાઈએ, મારે વ્હાઈટ ને એને વ્હાઈટ, અને નીલુ હાથે આવે છે. હજુ સુધી વેહણનું વેહણ શું કરે જોણે. કેવો સંજુ?
કેવું શાંતિ?
અરે કે એ
સારો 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 તે ડાયા.
અડધી ડુંગરી ઉપર આવીને મને કે તું આવી જશે ઘેર નહીં આવું કે હમણાં મોડું થાય. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. બાકી અશોકની છોકરી બાજુ દેખવા જવું તો નહીં જવાય, પણ છોકરી વાળા આવશે એટલે એને ઘેર જવાશે અને અશોકને મળાવશો તમને. ચલો બીજા મિત્રો બી આવવાના જ છે ને. હા મને ઢીલો ઢીલો હરા મને બોલે ત્યાર પછી.
કઈ ઢીલો બોલું, કડક છે.
<laughs> ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં. મિત્રો અમે સંજુ ને હું નીલુ, નીલો રિહાઈ જો છે એમ લાગે, ટોપી લાવવા કીધેલી પણ નાનચીક ટોપી લઈને આવ્યો, દેખ ચેક કર્યા વગર. પછી મેં મારા રૂમાલ બાંધવી પડી સંજુની, અને સંજુએ મારી ટોપી લગાવી અને એના વાળા હરખું કરે રિયો રિયા.
મારે આવી ગઈ.
હવે મેં તઈ મહેમાન તઈ મહેમાનો આવીને બેસી ગયા છે, પણ ખુલ્લા માથે જવાય એવું નથી, એટલે હવે અમે બે સંજુને એમ ઓટો મારી આવશું.
રિહાઈ જો નહીં લે.
નીલિયા નહીં રવા દે ને નીલિયા, પછી નાસ્તો નાસ્તો ખાવા જ બોલાવશું એને.
શું લાવ્યા નહીં તમે?
તે તું કઈ રૂમાલ લઈને આવ્યો?
હા, લાવ્યો ખરો હું.
તારે કેન્સર તો અહીં બધું નાથભાઈ રો કાઢી હોય એમ નીલા. આશાને ખબર કાઢવા જ્યાં હવે શું કરે, જીતો ગાય જ છે, અહીં બી ચાલુ જ છે જીતો. આશાની ચા મને પીવડાવી દીધી નહીં સંજુ, વગર લેવા દે સંજુ ટોપી મળી ગઈ, નીલિયો રહી ગયો ટોપી વગરનો.
હા હા, વરરાજા રેડી થઈને એકદમ. હા, જોરદાર લાગે ને લાગે છે. હે, આ તો લગ્ન નજીક આવ્યું એટલે ખીલે છે જોણથી. હે છોકરો અશોક રાહ દેખી દેખી થાકી જા. અમે અત્યાર સુધી ના ઓખો ઊંધી ઉતરી ગયા ની લા સંજુ.
પંદર વીસ રૂપિયા રૂમાલ છે.
અશોકના માથે લપ જપ ચાલુ થઈ ગયું છે, લબાચબા. મિત્રો, આ રીતે પાઘડી બંધાઈ દીધી છે.
પંદર વીસ રૂપિયા રૂમાલ છે.
તરીને મળી ગયું એમ ચાલુ કરી દીધું. કાકાને મળવું પડે ટોપ. હમ મૂકવા ચાલતો ફરે છે. છોકરા એટલા મિલવાની વાર છે ને આને. ચાલ લઈ લો. ફોટા પડાવે છે અશોક અલગ અલગ પોઝ આલીને.
મિત્રો, અત્યાર સુધી મારો મિત્ર ગાડી લઈને જતો તો પેશન્ટ લઈને આવતેલો, પણ હવે ગાડી લઈને જશે તો લાડી લઈને આવશે. એવું કેવું મિત્રો, મેં અશોકની સગાઈ પતાવી, પછી એક સંજુભાઈ છે એના ચાંદલો એ પતાવ્યો, અને અમારા બીજા સંજુભાઈનો ચાંદલો છે એના ચાંદલામાં આવ્યા છે. અને આ બધા જૂના મિત્રો મળી ગયા છે મિત્રો. હા, આ સુરેશ છે, દસમા ધોરણમાં હંગાત ભણતા, હે ગુજરાતીનો માસ્ટર. અને આર્યા જે અમારે આ મારા ખાસ મિત્ર, આના ચોટલા હું આવ્યો છે.
હાય,
હેલો કરી દેજો.
હેલો.
કિરણભાઈ કેમ છો? મજા? બધા મિત્રો આ જેટલા દેખાય છે એ બધા જ મારા મિત્રો છે. કેમ કે આ કે આમનો સ્વભાવ એવો છે સંજયભાઈનો કે અહીંયા જેટલા બી ફ્રેન્ડ દેખવા મળશે ને એ બધા મારા બી ફ્રેન્ડ હશે ને કિરણભાઈના, આપણે સંજયભાઈના બી, કેમ કે સ્વભાવ જ એવો છે એટલે બધા આવે જ. હા, શું કેવું?
Yes yes.
અને ભલે આમ ફોન પર વાતચીત નહીં થાય પણ વોટ્સઅપ પર તો હાય હેલો કરતા જ હોય હંમેશાના માટે. રડું અમારા વિરાટ કોહલી, ખજૂરીના હર્ષદભાઈ, બીજા બધા એટલી બધી આઈડિયા નહીં મને. મજા, તબિયત પાણી હારા? જમી લો પણ ખાજો. લ્યા તું જામનગર ફરતો ફરે પણ દેખ અનિલ જોડે મળી ગયો હું સંજન ચોંદલામાં. કઈ કેવું છે? કઈ કેવું છે વિપ્લેન?
ભાઈ, તો મારા તરફથી કીધો તમે.
કઈ કેવું છે? પણ ના બોલતો, તમે બોલતો
અરે ભાઈબંધ હાથે હોય તો હાથે મજા આવે ને.
તા હું યાર આ જામનગર પડી રહ્યો છે, કઈ ખબર જ નહીં પડતી. તે હું કેવું લ્યા, મજા આવી અનિલ, ઘણા સમય મળ્યા. છેલ્લે આવેલું માથા વાગેલું ત્યારે મળલા ભાવસાર મેં.
તે બહુ હેલ્પ કરી પણ મને એવો કશું ખ્યાલ નહીં આવ્યો કે વિકા વિકીની હેલ્પ કેટલી હતી તે.
અરે એવું કશું નહીં લા, મિત્રો એવું હોય કે હું કેવું?
કિરણભાઈ આવજો, બરોબર.
મિત્રો અમારા અનિલભાઈની બી સગાઈ હતી આજે ખજૂરીથી, મોટી ખજૂરીથી. ઇન્વિટેશન હતું પણ જવાયું નહીં અમારાથી, કેમ કે આજે બીજા બધા ઘણા પ્રોગ્રામ હતા અને બીજો એક મને પાછળથી ખબર પડી સવારમાં, એટલે નહીં જવાયું. પણ ઓચિંતા આજે આ સંજયભાઈ તે ચોટલામાં જાય છે અને મળી જા મને રણુને ઊભા રહી જા. અભિનંદન ફાટાઓ, કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ, લગ્ન મેં આવશું શ્યોર,
ચોક્કસ ચોક્કસ, thank you વિક્રમભાઈ.
નહીં ભૂલતા. એવું કેવું રણુ?
હા, ચોક્કસ.
અને મિત્રો રણુને જરીક કોમેન્ટમાં કહી દીજો કે શું કરવા કે બધા અમારી ગેંગના બધા જ પેણી જાય છે, પણ આ એટલો એવો બાકી છે, હજુ સુધી કશું કરતો નથી, તો આગળનું આયોજન શું છે?
કરીએ કરીએ. આગળનું આયોજન શું છે? આગળનું આયોજન શું છે? ના ના, ચોક્કસ ચોક્કસ કેશું.
તો જલ્દી પેણે અને એના લગ્નનો વ્લોગ બનાવીએ. બીજું તો શું કહીએ, શું કેવું?
ચોક્કસ કરીએ.
મિત્રો, હવે તો અમારે હોળી પતી એટલે વાર તહેવાર આપણે આ શું કહેવાય, વાર તહેવાર નહીં પણ લગ્ન પ્રસંગો અને ચોંડલા અને હગાયો ચાલુ થઈ ગઈ.
લગ્ન પ્રસંગ.
દેખો, એક અશોકની ચા પીધી, પેલા બીજા સંજયના ચાંદલામાં ગયો, આ સંજુ ના કાકાના ચાંદલામાં, અને એમાં મારા ફુવા આયા.
ના કાકા.
ફુવા તો ઓળખી જ જશો અત્યારે સુધી. હું કેવું,
હા, અગિયારસો મળ્યા મેળામાં.
ઘણી વાર મળ્યા. દેખા ચાંદલા વિધ ન કરે.